સુરતમાં હીરા દલાલના નામે GST નંબર મેળવી બોગસ બિલ બનાવવાનો મામલો સામે આવ્યો. મિત્રના ભાઈએ જ પંદર પોઈન્ટ સત્તર કરોડના બોગસ બિલ બનાવ્યા. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ શખ્સો સામે ગુનો દાખલ થયો છે. ઇકોસેલે બોગસ બિલના કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે. ઇકોસેલ પોલીસે મનોજ કેવડિયાની ધરપકડ કરી. મહત્વનું છે કે કતારગામ વિસ્તારમાં હીરાના દલાલે પોતાના નામે GST નંબર લઈને મિત્રના ભાઈને આપ્યો હતો. જો કે મિત્રના ભાઈએ તેનો દુરુપયોગ કરતા પંદર પોઈન્ટ સત્તર કરોડના બોગસ બિલ બનાવી નાખ્યા. આ મામલે હીરા દલાલના મિત્રએ હાથ ઊંચા કરી દેતા તેણે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે આ મામલાની તપાસ ઇકોસેલને સોંપી છે.
અમારે એક અખિલ શેખલિયા કરીને અરજદાર હતો, એણે અરજી આપી હતી. એને ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે GST નંબર લેવડાવેલો. પછી GST નંબર એણે એનો પાસવર્ડ આઈડી એની જોડે રાખી લીધેલો અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી. અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું. તપાસ કરતા જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી GST નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.